2026ની આ 5 સૌથી ભાગ્યશાળી રાશિઓ તો કઈ છે આ રાશિ? ચાલો જાણીએ. પહેલી રાશિ આવે છે મેષ રાશિ. શનિની સાડાસાતીનો અંત, ગુરુનું ગોચર તમારા કેરિયરમાં ઊંચાઈ લાવશે. બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. જે કાર્ય તમારા બાકી રહી ગયા છે એ પૂર્ણ થશે અને નાણાકીય લાભની શક્યતા છે. બીજી રાશિ આવે છે કર્ક રાશિ. 2026માં ચંદ્ર પોતાના આશીર્વાદ વરસાવશે. પારિવારિક જીવનમાં ખુશી અને નવું ઘર કે વાહન મળવાની શક્યતા છે. ગુરુના આશીર્વાદથી સંબંધોમાં મીઠાશ આવશે. ત્રીજી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિનો સૂર્ય, બુધ અને શુક્રનો પ્રબળ પ્રભાવ વ્યવસાયમાં વિસ્તારમાં અને નવી જવાબદારીઓ ઊભી થશે. ભાગ્યનો સ્વામી સૂર્ય માન્યતા અને આદર લાવશે. ચોથી રાશિ આવે છે ધનુ રાશિ. શનિની ઢૈયાથી રાહત મળશે. વિદેશ યાત્રા અથવા લાંબી મુસાફરીના સંકેત મળે છે. સંપત્તિમાં વધારો થાય છે અને હા, નાણાકીયમાં સુધારો થશે. પાંચમી અંતિમ રાશિ આવે છે મીન રાશિ. ગુરુ અને ચંદ્રની યુતિ કરશે કેરિયરમાં ચમત્કાર. સંબંધો અને આધ્યાત્મિકતામાં વધુ સુધારો આવશે. ભાગ્ય ભાવ મજબૂત થશે. અચાનક લાભ થશે અને તમને સફળતા પ્રાપ્ત થશે. તો 2026માં આ 5 ભાગ્યશાળી રાશિમાંથી તમારી કોઈ પણ રાશિ હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને આ રાશિના જાતકોને આ વિડીયો શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.